દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. સાબરકાંઠા તેમજ અરવલ્લી જિલ્લાની જીવાદોરી સમાન સાબરડેરીમાં આ વર્ષે નવા નિયામક મંડળની ચૂંટણી થયા બાદ ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી બાકી હોવાના પગલે પશુપાલકોનો દૂધનો વાર્ષિક ન આપી શકતા ભારે હંગામો સર્જાયો હતો, જેના પગલે વચગાળાની રકમ પેટી બસો અઠ્ઠાણું કરોડ જેટલી રકમ જે તે દૂધ મંડળીઓને આરોહી હતી. જોકે પશુપાલકોમાં આ મામલે રોષ ફેલાતા આજે બાયડના ધારાસભ્ય ધવલસિંહ ઝાલા સહિત પશુપાલક આગેવાનો દ્વારા સાબરડેરીના પૂર્વ ચેરમેન ડિરેક્ટરની હાજરીમાં બેઠક યોજાઈ હતી, જેમાં ગત વર્ષની સરખામણીએ આ વર્ષનો દૂધનો વધુ ભાવ આપવાની રજૂઆત થઈ હતી. સાથોસાથ દૂધનો વાર્ષિક ભાવ ફેર પણ પંદર ટકાથી વીસ ટકાની વચ્ચે આપવાની રજૂઆત કરી હતી. જોકે છેલ્લા કેટલાક સમયથી ચેરમેન, વાઇસ ચેરમેનની ચૂંટણી બાકી રહેતા આગામી સમયમાં તાત્કાલિક ધોરણે ચૂંટણી થાય તો પશુપાલકોને બાકી રહેતો દૂધ વધારો તાત્કાલિક ધોરણે પ્રાપ્ત થાય તેવી રજૂઆત કરવામાં આવી હતી. સાબરડેરીના પૂર્વ ચેરમેન સાથે થયેલ રજૂઆતના પગલે તેમને પશુપાલકો માટે આગામી સમયમાં ચેરમેન વાઇસમાં ચેરમેનની ચૂંટણી પૂરી થતાની સાથે જ વધારાનો ભાવફેર આપવાની ખાતરી આપી હતી. સાથોસાથ વર્ષની સરખામણીએ આ વર્ષ દૂધનો ભાવ નવસો સિત્તેર સુધી આપવાની રજૂઆત કરી હતી, જેના પગલે સમગ્ર મામલાનો સુખરૂપ નિવેડો આવ્યો છે. સાથોસાથ દર વર્ષ કરતાં આ વર્ષે દૂધનો ભાવ વધુ મળશે તેવું જણાવ્યું હતું. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.
માત્ર મેં એક સામાન્ય ટચુકડી વીડિયો બનાવેલો કે ભાઈ પચાસ સો જણા આપણે ચર્ચા કરી, પરંતુ અહીંયા હજારોની સંખ્યામાં પાલકો આવ્યા એટલે એમની વેદના ખૂબ દયનીય છે અને એ પરિસ્થિતિની અંદર નિર્ણય લેવો ખૂબ અગત્યનો હોય છે. માન્ય મુખ્યમંત્રી, મંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, મહેન્દ્રભાઈ પટેલ સાહેબ બંને સાત ટકા અને એની સૂચના આપીને સાતથી દસ ટકા સુધીનો ભાવ વધારો આપ્યો છે, પણ નવ મહિનાનો જે ભાવ વધારો છે એ પશુપાલકોના ફાયદામાં નથી એવું પશુપાલકોનું કહેવું છે ને એવા ફોન પણ મારા પર આવ્યા છે. એ રીતે વાત કરીને અમે આગેવાનો સો જણા, પચાસથી સો જણા અહીંયા ભેગા થઈને એમાંથી દસથી પંદર જણા અંદર રજૂઆત કરવા જવાના હતા, પરંતુ અહીંયા બહુ મોટી સંખ્યામાં લોકો આવ્યા છે. પશુપાલકોની પરિસ્થિતિ દયનીય છે અને ત્યાં ચેરમેન સાહેબ અને એમડી સાથે વાત થયા બાદ એમણે કીધું કે તમે પંદર જણા આવો, તમારી જેટલી પણ રજૂઆતો છે, જે પણ માગ છે એના માટે અમે બેઠા છીએ અને અમારે પશુપાલકોથી જ સાબરડેરી છે, એટલે સો ટકા અમે એમાં કંઈક નિર્ણય લઈને તમને આપીએ છીએ. અને ટૂંક જ સમયની અંદર એમાંથી આપણે પંદર એક જણા અંદર જઈ અને રજૂઆત કરી અને જે પણ નિર્ણય આવે, અને મારો વિશ્વાસ છે કે પશુપાલકોની જે રજૂઆત છે એ રજૂઆતને પૂરતો ન્યાય મળે એના માટે અહીંયા બધા ભેગા થયા છે. અને સો ટકા વિશ્વાસ સાથે એટલે કહું છું કે મને મારી જાત ઉપર વિશ્વાસ છે કે હું અંદર જઈને વાત કરીશ તો સો ટકા પશુપાલકોને જે પણ ભાવ ફેરનો ડિફરન્સ ગઈ વખતે જે મળ્યો છે એનાથી પણ સારો મળે તે પ્રકારની વાત કરવા જઈ રહ્યા છે. અને સો ટકા એમડી સાહેબને આ વાતની રજૂઆત લિખિતમાં પણ અમે કરવાના છીએ.
પશુપાલકો અને એમના
છસો કરોડ રૂપિયા સુધીનો છસો કરોડ રૂપિયા સુધીની જે પશુપાલકોને આપવામાં આવ્યા હતા એટલા અને એનાથી વધારે મળે તે પ્રકારની એમની રજૂઆત મારા ટેલિફોનિક થઈ છે.
વીસ
અહીંયા ગાડી પશુપાલકોને સાંભળ્યા પછી એમની વીસ ટકાની માગણી છે એ પણ છે, પરંતુ સામે નફો ને નુકસાન સાબર ડેરીનું બંને ચેક કરીને એની અંદરથી કેટલો મેક્સિમમ વીસ ને હું તો કહું પચીસ ટકા સુધી કેમ ના ચૂકવાય, એ બંનેનું ચૂકવાય, પશુપાલકોને ફાયદો થાય તે પ્રકારની વાત લઈને અમે અંદર જઈ રહ્યા છીએ.
હા, બરાબર છે, બરાબર છે.
અને ટૂંક જ સમયની અંદર એમાં શું કહેવા માગે છે એને સાંભળીને અમે આગળની અમારી પ્રતિક્રિયા અને અમારે આગળ શું કરવું પશુપાલકોએ તેના માટે અમે ચર્ચા કરવા જઈએ છીએ.
હવે સાહેબ.